ગાંધીધામ નગરપાલિકા દ્વારા આજ રોજ તારીખ નવ જાન્યુઆરીના સેવા સેતુના નવમા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આજરોજ સરકાર શ્રીની સૂચના મુજબ સેવા સેતુ તબક્કો નવનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ ગાંધીધામ નગરપાલિકા દ્વારા તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના સવારે નવ કલાકથી સાંજે ચાર કલાક સુધી વોર્ડ નંબર એક, બે અને દસ માટેનો સેવા સેતુ કાર્યક્રમ શ્રી ભાનુ મહેલ, વોર્ડ ત્રણ બી, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની સામે, આદિપુર, કચ્છ ખાતેના આયોજનમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જાહેર જનતાને લાભ લેવા અપીલ કરી હતી. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે આદિપુર શહેર મધ્યે વોર્ડ નંબર એક, બે અને દસ અંતર્ગત નગરપાલિકા દ્વારા સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે સરકારશ્રી દ્વારા સેવા સેતુના કાર્યક્રમના માધ્યમથી લોકો સુધી પહોંચવાનો એક સુંદર પ્રયાસ કરવામાં આવે છે, જ્યાં એક જ સ્થળે એકી સાથે દરેક પ્રકારની યોજનાઓના લાભ, પ્રમાણપત્રોના લાભ લાભાર્થીને મળી રહે એ હેતુ સાથે દરેક વિભાગના દરેક કર્મચારીઓ અહીં ઉપસ્થિત રહે છે અને વધુને વધુ લોકો એક જ સ્થળે આવી અને એ પ્રમાણપત્ર હોય, આયુષ્માન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, અન્ય વિધવા સહાયની વાત હોય, અન્ન પુરવઠા યોજના, કોઈ પણ પ્રકારની યોજનાઓનો લાભ એ એક જ જગ્યાએથી મેળવી શકે છે. એટલે આજે જ્યારે વોર્ડ નંબર એક, બે અને દસના આદિપુર, સંપૂર્ણ આદિપુર વિસ્તારના સેવા સેતુનું કાર્યક્રમનું આયોજન થયું છે, હું દરેક લોકોને વિનંતી કરું છું કે જે પણ લાભાર્થીને લાભ લેવાનું હોય એ ત્વરિતપણે અહીં આવી અને આજના દિવસે લાભ લઈ શકે છે. જય હિન્દ, જય ભારત.